નમસ્કાર મિત્રો, હું પરેશ સારડા, ખબર ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. આપ જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છો તે જામનગરના ફ્લાયઓવરની ફાઇનલ તારીખ આવી ગઈ છે. સાથે સાથે ફ્લાયઓવર નિર્માણ કાર્યમાં એક ટ્વિસ્ટ પણ આવ્યું છે, જે આપને આગળ હું દર્શાવીશ. મિત્રો, આપ જાણો જ છો, જામનગરમાં રાજ્યના સૌથી લાંબા અને જામનગરના સૌ પ્રથમ ફ્લાયઓવરનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. ખૂબ જ લાંબા સમયથી આ નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. વચ્ચે વચ્ચે corona, વાવાઝોડું, વરસાદ જેવા વિઘ્નો પણ નડ્યા, જેને કારણે કામમાં વિલંબ થયો છે. પરંતુ આખરે આ ફ્લાયઓવરની ફાઇનલ તારીખ હવે આવી ચૂકી છે. જામનગરવાસીઓ ટૂંક સમયમાં, થોડા જ સમયમાં આ ફ્લાયઓવર પર પોતાના વાહનો હંકારી શકશે. મિત્રો, 193 કરોડના ખર્ચે આ ફ્લાયઓવરનું નિર્માણ કાર્ય કરવામાં આવી રહ્યું છે. હાલ કામગીરીને વેગવંતી બનાવવામાં આવી છે. સાત રસ્તા સર્કલથી શરૂ કરી અને સુભાષ બ્રિજ સુધીના આ ફ્લાયઓવર પર હવે ખૂબ જ નજીકના ભવિષ્યમાં આપણે આપણા વાહનો ફ્લાય કરવા જઈ રહ્યા છીએ, જેની ફાઇનલ તારીખ આવી ગઈ છે. અગાઉ ફેબ્રુઆરી 2025માં નિર્માણ કાર્ય પૂર્ણ થવાની જાહેરાત, અલબત્ત દાવો જામ્યુકોના અધિકારીઓ દ્વારા કરવામાં આવ્યો હતો. આપને ફ્લાયઓવરની ફાઇનલ તારીખ જણાવું એ પહેલાં જણાવી દઉં કે આ ફ્લાયઓવરની નીચે કુલ 1200 જેટલા વાહનો પાર્ક થઈ શકે તે માટેની વ્યવસ્થા જામ્યુકો દ્વારા કરવામાં આવી રહી છે. એ માટેનું નિર્માણ કાર્ય પણ ચાલી રહ્યું છે. આ ઉપરાંત ત્યાં વિવિધ રમતો રમી શકાય તેવી વ્યવસ્થા અને આયોજન પણ કરવામાં આવ્યું છે. હવે આપને જણાવી દઉં, આગામી જૂન 2025ના અંત સુધીમાં જામનગરને તેનો પહેલો ફ્લાયઓવર મળી જશે. આગામી જૂન 2025 સુધીમાં જામનગરને તેનો પહેલો ફ્લાયઓવર મળી જશે. જૂનના અંત સુધીમાં આ ફ્લાયઓવર પર જામનગરના વાહન ચાલકો પોતાના વાહનો દોડાવી શકશે તેવો દાવો જામ્યુકોના અધિકારીઓ દ્વારા કરવામાં આવ્યો છે. અલબત્ત દાવો અગાઉ પણ કરવામાં આવ્યો હતો, પરંતુ આ વખતે જામ્યુકોના અધિકારીઓ વધુ કોન્ફિડન્ટ જણાઈ રહ્યા છે. એમને 3-4 વખત પૂછવા છતાં પણ તેઓ જૂન અંતને વળગી રહ્યા હતા અને કોન્ફિડન્ટલી દાવો કરી રહ્યા છે કે જૂનના અંત સુધીમાં જામનગરને તેનો પ્રથમ ફ્લાયઓવર મળી જશે. અલબત્ત ફ્લાયઓવરની નીચેના રોડનું અને કનેક્ટેડ તે કામ થોડું ઘણું ચાલતું રહેશે, પરંતુ ફ્લાયઓવર પરથી વાહનો દોડવા લાગશે. હવે આપને વાત કરવાની છે આ ફ્લાયઓવરના નિર્માણ કાર્યમાં આવેલા ટ્વિસ્ટની. આ નિર્માણ કાર્યમાં એક ટ્વિસ્ટ પણ આવ્યું છે જે જાણવું જરૂરી છે. અગાઉ સાત રસ્તાથી સુભાષ બ્રિજ સુધીના આ ફ્લાયઓવરમાં અંબર ચોકડી પાસે હોસ્પિટલ તરફ જવા માટે સ્લોપ આપવાનો હતો કે ત્યાંથી વાહનો ફ્લાયઓવર પર આવી શકે અને હોસ્પિટલ તરફ જઈ પણ શકે, પરંતુ હવે આ સ્લોપ પડતો મૂકવામાં આવ્યો છે, એટલે કે ડ્રોપ કરવામાં આવ્યો છે. હવે અહીં સ્લોપ નહીં બને, સીધે સીધો સાત રસ્તાથી સુભાષ બ્રિજ સુધી સળંગ ફ્લાયઓવર બનશે. સાથે સાથે 193 કરોડના આ ફ્લાયઓવરનું ખર્ચ પણ 193 કરોડથી વધીને 230 કરોડે પહોંચી જશે. લગભગ 3 વર્ષના સમયગાળાથી આ ફ્લાયઓવરનું કામ ચાલી રહ્યું છે, જેને કારણે જીએસટી પ્લસ સ્ટાર રેટ લાગુ થતાં 193 કરોડનો ખર્ચ વધીને 230 કરોડના ખર્ચે પહોંચી જશે. અલબત્ત અંબર ચોકડીવાળો સ્લોપ પડતો મૂકવામાં આવ્યો હોવા છતાં આ ખર્ચ 230 કરોડને આંબી જશે. જો આ સ્લોપ બનાવવામાં આવે તો આ ખર્ચ 250 કરોડ સુધી પણ પહોંચી શકે, પરંતુ એ સ્લોપ હવે પડતો મૂકવામાં આવ્યો છે. હવે એ સ્લોપ નહીં બને, ત્યાંથી વાહનો અવર જવર નહીં કરી શકે, સીધા જ સાત રસ્તેથી સુભાષ બ્રિજ સુધી વાહનો સીધે સીધા જઈ શકે. વચ્ચે ક્યાંય પણ તેમને ચડવા કે ઉતરવા માટેની જગ્યા નહીં મળે. જૂન 2025ના અંતે આ કામ પૂર્ણ કરવા માટે હાલ કામમાં ગતિ લાવવામાં આવી છે. સાત રસ્તા જંકશનના કામને વેગ આપવામાં આવ્યો છે. ઝપાટા બંધ કામ પૂર્ણ થાય તેવા પ્રયાસો તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે, જે જોઈ પણ શકાય છે. હાલ સાત રસ્તા જંકશન પર ટ્રાફિક ડાયવર્ટ કરવામાં આવ્યો છે કે જેથી તેના જંકશનના જે જોઈન્ટ્સ છે તે આપી શકાય અને ઝડપભેર કામ. એ ઉપરાંત ફ્લાયઓવરના વચ્ચેના જે જોઈન્ટ્સ છે તેનું કામ પણ આરંભી દેવામાં આવ્યું છે. રંગ રોગાનને પણ આખરી ટચ આપવામાં આવી રહ્યો છે. અંબર ચોકડીના જંકશનને જોડવા માટેનું કામ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે, જે આપ આવતા જતા શહેરીજનો જોતા જ હશો. આમ શહેરીજનોની આતુરતાનો અંત આવવા જઈ રહ્યો છે. જૂન 2025માં જામનગરને તેનો પહેલો ફ્લાયઓવર મળી જશે, જામનગરના અધિકારીઓના દાવા મુજબ. નમસ્કાર.